સુરત મહાનગરપાલિકા દ્વારા નવરાત્રી મહોત્સવ નિમિત્તે ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો શુભારંભના પ્રસંગે સુરત શહેરના અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા. નમસ્કાર. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત મહાનગરપાલિકા દ્વારા પરંપરાગત રીતે ટ્રેડિશનલ વેરમાં આજે ફૂડ ફેસ્ટિવલ અને જે સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આપણી સાથે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન શાલિની અગ્રવાલ આપણી સાથે ઉપસ્થિત છે, એમની સાથે વાત કરશું.
આપ મહાનુભાવો આ સોફામાં આપનું સ્થાન લેશો એટલે સંસ્થાના આર્ટિસ્ટ એમની રજૂઆત કરે.
જી મેમ, આજે ઓર્ગેનાઇઝ કરવામાં આવ્યું છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા, શું સંદેશો પાઠવશો? આજે પ્રથમ દિવસ છે નોરતાનો.
આપ સૌ આપનું સ્થાન લેશો.
સૌથી પહેલાં તો હું સુરતના તમામ લોકોને નવરાત્રિની ખૂબ ખૂબ હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. નવરાત્રિ એ ખૂબ જ અગત્યનો તહેવાર છે, જ્યાં લોકો ખૂબ સારી રીતે ગરબા રમે છે, ઉપવાસ કરે છે, સાથે સાથે ફરાળીની પણ મજા લે છે.
તો ગણેશ વંદના શરૂ કરીએ છીએ, પ્લે કરીશું.
અને આજે સુરત મહાનગરપાલિકા દ્વારા એક ફૂડ ફેસ્ટિવલ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ જ મોટું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ વાનગીઓ અહીંયા પ્રદર્શિત કરવામાં આવી રહી છે અને નેક્સ્ટ થોડા દિવસ સુધી નવરાત્રમાં આ ફૂડ ફેસ્ટિવલ ચાલશે. આપના તરફથી હું સુરતના લોકોને અપીલ કરું છું કે આપ આવો અને આ જો ફૂડ ફેસ્ટિવલ છે એમનો આપ આનંદ માણો અને નવરાત્રિની ખૂબ ખૂબ બધાને ફરીથી હાર્દિક શુભકામનાઓ.
આપણે સુરત મહાનગરપાલિકા છેલ્લા ઓગણીસથી વીસ વર્ષથી ફૂડ ફેસ્ટિવલનું આયોજન નવરાત્રિમાં કરવામાં આવે છે. આ વર્ષે બી આપણે આયોજન કરવામાં આવેલું છે.
શિશુ વિહાર એલએચ ગોગરા
બ્યાસી પ્લો એ સ્ટોલ રાખવામાં આવેલા છે. તેમાં અલગ અલગ જાતની વાનગીઓ તેમજ મિલેટ્સની પણ દસ સ્ટોલ છે.
રજૂઆત માટે રેડી છે.
એક પોલીસ સ્ટોલ પણ છે, જેમાં એ લોકો ટ્રાફિક અંગેની જાણકારી આપશે. આમ વિવિધ વાનગીઓને બધું છે જ. બીજો આગામી તહેવારોમાં અમે એક પખવાડિયું તરીકે ઉજવણી કરવાના છે. એમાં આપણે શહેરીજનોને ફૂડ વિશેની જાણકારી આપીશું. ફૂડ સેફ્ટી એક્ટ મુજબની કાર્યવાહી કરવામાં આવશે તેમજ કામગીરી કરવામાં આવી આવશે.